માફ કરજો મને. આવું હું કેમ બોલું છું, આગળ આપણે વિડીયોમાં જાણીએ. તો ફાઇનલી વિક્રમભાઈની વિક્રમ નંબર 1 movie રિલીઝ થઈ ગઈ છે. તો હવે મારા પાસે બે ઓપ્શન છે. એક તો હું સારું બોલું કે પછી હું સાચું બોલું. તો મેં નક્કી કર્યું છે કે હું સાચું બોલીશ. મને ખબર છે કે કમેન્ટ સેક્શનમાં મને ઘણી બધી ગાળો પડવાની છે, પણ જે એના ખરા ફેન્સ છે, જે વિક્રમભાઈના ખરા ફેન્સ છે, એ પણ ક્યાંક ને ક્યાંક આ વાતથી રિલેટ કરશે. હા, જે અમુક જે લોકો જે એકદમ ડિનાયલ મોડમાં વયા ગયા છે એ મને લખશે કમેન્ટમાં ગાળો, એ મને ખબર છે. પણ અગર જો હું ખાલી બધું સારું સારું બોલીશ અને સાચું નહીં બોલું તો મારી અંતરાત્મા અને મારા ચેનલ બેઉ માટે આ ખરાબ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ આના સ્ટાર કાસ્ટની, તો આનામાં આપણને જોવા મળે છે વિક્રમ ઠાકોર, શ્વેતા સેન, ગુરુભાઈ પટેલ, અંજલિ બારોટ, ઉષા ભાટિયા, જીતુ પંડ્યા જેવા કલાકારો. અને આ દિગ્દર્શક આપણને જોવા મળે છે જીતુભાઈ પંડ્યા, જેમને લાસ્ટ મૂવી ભોળાનો ભગવાન ડિરેક્ટ કરેલી. એક્ટરના એક્ટિંગ પરફોર્મન્સની આપણે વાત કરીએ તો બધાનું એક્ટિંગ પરફોર્મન્સ એમ સારું છે. જેટલા પણ કલાકારો છે એમનું એક્ટિંગ પરફોર્મન્સ સારું છે. પછી એમાં જે વિક્રમભાઈની બેન બતાડેલી છે એનો સારો છે. પછી બાપજી વગેરેનો જેનો કેરેક્ટર છે એમના પરફોર્મન્સ વગેરે સારા છે. હા, અમુક જગ્યાએ અમુક લોકોના પરફોર્મન્સ લો ડાઉન આપણને ફીલ થાય છે, પણ ઓવરઓલ આપણને એક્ટિંગ બધાની એમ સારી જોવા મળે છે. તો હવે વાત કરીએ આપણે આ મૂવીના વાર્તાની. તો મેં જે ટ્રેલર રિવ્યૂમાં જે તમને સ્ટોરી પ્રિડિક્શન આપેલું, ઓલમોસ્ટ 60થી લઈને 70% જેવી એવી જ સ્ટોરી આમાં છે. હું વધારે રિવીલ નહીં કરું, ખાલી એટલું જ કહીશ જે મેં ટ્રેલરમાં કીધેલું કે જે ટ્રેલર જોઈને આપણને ખબર પડે છે કે એક બિઝનેસમેન, એક ઉદ્યોગપતિ, એક પોલિટિશિયન, એક ગુંડા જેવો ટાઈપનો માણસ છે, એને એક પોતાનું બિઝનેસ હબ કે એક પોતાનો મોટો એક પ્રોજેક્ટ બનાવવો છે, પણ વચ્ચે આવી રહી છે આ લોકોની આ ચાલ, જેમાં વિક્રમભાઈ અને બીજા ગામના લોકો પણ રહે છે. તો હવે આ ચાલને એ પડાવવા માંગે છે અને પોતાના કબજામાં લઈને પોતાનું એક જગ્યા ઊભી કરવા માંગે છે, પોતાનો એક પ્રોજેક્ટ ઊભો કરવા માંગે છે. તો હવે ગામવાળા બધાના વિરોધ કરી રહ્યા છે અને સાથે વિક્રમભાઈ પણ આનો જોરો શોરોથી વિરોધ કરી રહ્યા છે. પછી આગળ આપણને જોવા મળે છે હજી એક માણસ છે જે છે રાજા ઠાકોર, જેમનો પણ રોલ વિક્રમભાઈએ જ કરેલો છે. તો એ પણ એક આવા જ અન્યાય સાથે એક લડી રહ્યા છે. તો ફર્સ્ટ હાફમાં તમને આ દેખાશે, સેકન્ડ હાફમાં તમને આ દેખાશે. તો ફર્સ્ટ હાફમાં પણ તમને દેખાશે કે વિક્રમભાઈ એક અન્યાય સાથે લડી રહ્યા છે, એટલે મસીહા બની રહ્યા છે ગામવાળાના. અને બીજા ભાગમાં પણ તમને સેમ આખું દેખાશે સ્ટોરી પ્લોટ કે ગામવાળાના મસીહા બની રહ્યા છે અને અન્યાય સાથે લડી રહ્યા છે.
અને આમાં વિક્રમભાઈ આપણને ડબલ રોલમાં જોવા મળે છે. તો હવે આ વિક્રમ અને વિક્રમ જે રાજા બતાડેલા છે, જે ઓલો રાજા ઠાકોર, એનો શું કનેક્શન છે એ વગર હું તમને નહીં કહું. કનેક્શન છે કે નથી એ પણ હું તમને નહીં કહું. તો ઓવરઓલ આપણે આના સ્ટોરીની વાત કરીએ ને, તો સ્ટોરી આની એવરેજ છે. આની સ્ટોરી એવી કંઈ યુનિક કે એવી કંઈ ખાસ નથી કે તમને એ જોઈને મજા આવે કે તમને એ એન્ગેજિંગ લાગે. આ ઓલરેડી ઘણા વખતથી રિપીટેડ થતી એવી સ્ટોરી લાગે છે. આપણે સાઉથ જોઈએ, બોલિવૂડ જોઈએ કે ગુજરાતી મૂવી પણ જોઈએ, તો આમાં જે આવી સ્ટોરી છે કે એક ગુંડો આવે, એક હીરો હોય, એ પછી આખો ગામનો મસીહો બની જાય અને આખા ગામને એ બચાવી લે, એ સ્ટોરી એટલી એવી નવી નથી. તો એ રીતે જે આનો મેઇન પ્રોબ્લેમ એક જ છે કે આની સ્ટોરી એ જ ઘણી નબળી હતી. આની સ્ટોરી અગર જો સારી હોત તો હજી મૂવીની એન્ગેજમેન્ટ વધી જાત. તો આના ડિરેક્શન વગેરેની વાત કરીએ તો આનું ડિરેક્શન પણ અબો એવરેજ છે. જ્યારે સ્ટોરી આપણી આટલી સારી ન હોય ને, ત્યારે ડિરેક્શન પછી તમે કેટલું પણ સારું કરી લો, એમાં મજા નહીં આવે. આના ગીતો વગેરેની આપણે વાત કરીએ તો આમના અમુક ગીત તમને ગમશે, એકાદ બે ગીત ગમશે, બાકીના ગીત એવરેજ ટાઈપના જ છે. આના બીજીએમ સ્કોરની આપણે વાત કરીએ તો આમાં આપણને ઘણો ઉતાર ચઢાવ જોવા મળે છે. અમુક જગ્યાએ આનો બીજીએમ સારું પરફોર્મ કરે છે, અમુક જગ્યાએ આનું બીજીએમ આમ લાગે છે કે ઘાઈ ઘાઈમાં બનાવી દીધું. હવે જે ઓલું પોસ્ટરમાં મેં જે કીધેલું ને બીજીએમ, એ વાળું બીજીએમ ઘણું સારું હતું, પણ બાકી જે અમુક જગ્યાએ બીજીએમ વાગે છે એવું લાગે છે કે ઘાઈ ઘાઈમાં બનાવી દીધા છે. કારણ કે જ્યારે એક ફાઇટવાળો મૂવી છે, એટલે એક્શન પેક જ્યાં મૂવી છે ત્યાં બીજીએમ એક મહત્વનો કિરદાર હોય છે કે એના આખા પરફોર્મન્સને એ અપલિફ્ટ કરે. તો ક્યાંક ને ક્યાંક આમનું બીજીએમ વગેરે પણ થોડું ઘણું નબળું લાગી રહ્યું છે અમુક જગ્યાએ. હું બધા બીજીએમની વાત નથી કરી રહ્યો, અમુક જગ્યાએ બીજીએમ ઘણું સારું છે, અમુક જગ્યાએ મીડિયમ છે અને અમુક જગ્યાએ ઓછું છે. તો આના સારા પોઈન્ટની આપણે વાત કરીએ તો આમાં જે સિનેમેટોગ્રાફી છે, જેટલા પણ કેમેરા એંગલ્સ છે, જે પણ આખો સીન બતાડેલો છે, ફ્રેમ બતાડેલી છે, એ ઘણી જ સારી બતાડેલી છે કે એ જોઈને અમુક વાર લાગે કે પૈસા હા ખરેખર નાખ્યા છે. એટલે જે રીતે કેમેરા એંગલ આવે છે, એન્ટ્રી શોટ છે કે પછી જે ફાઇટિંગ સિક્વન્સમાં અમુક કેમેરા શોટ છે, સિનેમેટોગ્રાફી છે, એ ઘણી સારી બતાડી છે. પછી જેટલા પણ અમુક ગામડાના સીન છે એ વગેરે, પછી જે ગુંડો છે બતાડેલો છે વિલન, એનું જે ઘર છે, એનો આખો જે રૂબાબ બતાડેલો છે, એના માટે જે કેમેરા શોટ્સ યુઝ થયેલા છે એ બધા સારા છે અને એ જોઈને ખરેખર મજા પણ આવે છે. પણ ઓવરઓલ હું મૂવીની વાત કરું તો વાર્તાના હિસાબે આ મૂવી ક્યાંક ને ક્યાંક નબળી પડે છે. વાર્તા જ્યારે તમારી આટલી સારી ન હોય ત્યારે તમને જોવાની આટલી મજા ન જ આવે, તમે એક કનેક્શન ફીલ વ્યવસ્થિત ન કરી શકો. હવે આપણે વાત કરીએ તો એક વાનગી છે જેની ટેસ્ટ એવરેજ છે, પણ એકદમ પ્રેઝન્ટેશન કરેલું છે, પણ ખાતા વખતે આપણને એની વાનગીની ટેસ્ટ એવરેજ જ લાગવાની છે. પણ એક જે સારી વાનગી છે, ભલે એનું ઓછું પ્રેઝન્ટેશન કરેલું છે, હું એ નથી કહેતો કે પ્રેઝન્ટેશન ઓછું કરેલું હોય તો સારું લાગે, પણ એ ઓછું પ્રેઝન્ટેશનમાં પણ એ વાનગી સારી છે તો એ ખાવાની મજા હજી વધી જાય. પણ એનું અગર જો વાનગી પણ સારી છે, પ્રેઝન્ટેશન પણ અગર સારું છે, તો એ ચીજ અલગ લેવલ પર વહી જાય. અગર જો આનું પ્રેઝન્ટેશન અમુક જગ્યાએ આનું પ્રેઝન્ટેશન સારું છે, પણ આની વાનગી એટલે મેન જે વાર્તા છે એ સારી હોત તો ખરેખર આ મૂવી જોવાની મજા પડી હોત. અને આની જેટલી હાઈપ હતી એ હિસાબે મને પણ દુઃખ થયું કે મને આવો વિડીયો બનાવવો પડી રહ્યો છે. હું ખરેખર ઘણો એક્સાઇટેડ હતો આ મૂવી માટે. જે રીતે એક્શન પેક મૂવી, જે રીતે ટ્રેલર વગેરે બતાડેલું, એમાં મજા આવેલી જોઈને, તો હું ખરેખર એક્સાઇટેડ હતો. પણ આપણે વાત કરીએ વિક્રમભાઈના ફેન્સની, તો વિક્રમભાઈની ફેન ફોલોવિંગ આટલી કટ્ટર છે કે મૂવી ભલે આ થોડી ઘણી ખરાબ પણ છે તો પણ આ લોકો એને થિયેટરમાં સેલિબ્રેટ કરશે, આ વાત પક્કી છે. કારણ કે એમનું ફેન ફોલોવિંગ કંઈક અલગ જ લેવલનું છે. એમને આટલી વાર્તા કે ડિરેક્શન સાથે મતલબ નથી, ખાલી મૂવી એટલે જે પડદા પર વિક્રમભાઈને જોએ એટલે એ લોકોને મજા પડી જાય. એટલે ખરેખર એમનું ફેન ફોલોવિંગ એક અલગ લેવલનું છે. એટલે મૂવી ભલે એવરેજ પણ હોય પણ એમના ફેન્સ એને પ્રેમ આપવાના આપવાના ને આપવાના જ છે, એ વાત પાક્કી છે. પણ અગર જો હું ખરેખર વાત કરું તો આ જે મૂવી હતી એ ન્યૂ વ્યુઅર્સને અટ્રેક્ટ કરવા માટેની આ મૂવી હતી એવું મને પર્સનલી લાગેલું, કે જે વિક્રમભાઈના ફેન્સ જ છે એ જ નહીં પણ બીજા પણ જે વિક્રમભાઈની મૂવી નથી જોતા એ પણ આ મૂવી જોવા માટે એક્સાઇટેડ થઈને આ મૂવી જોશે એવું મને વિચાર હતો. અને પછી અગર જો પછી એમને આવી મૂવી દેખાઈ એટલે એવરેજ પ્રકારની, હવે આપણે ખેડૂત એક રક્ષક વગેરેની વાત કરીએ તો એ એક અલગ લેવલની છે. એ અગર જો નવા વ્યુઅર્સ જોએ તો એ લોકો પાછા વિક્રમભાઈની મૂવી જોવા માટે એક્સાઇટેડ થાય. પણ અગર જો આ એવરેજ પ્રકારની સ્ટોરીવાળી એ લોકોએ મૂવી જોઈ તો પછી કદાચ નેક્સ્ટ ટાઈમ પાછા એ વિક્રમભાઈની મૂવી જોવા માટે એક્સાઇટ નહીં થાય. તો વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં કીધેલું કે મને માફ કરજો, એ એટલા માટે કીધેલું કારણ કે હું મુંબઈમાં રહું છું અને મુંબઈના અંદર વિક્રમભાઈની મૂવીના એક એટલે એક પણ શો નથી લાગતા, તો એ મારા માટે બહુ જ એક ઇમ્પોસિબલ ટાસ્ક હોય છે આ મૂવી જોવાનો.
હવે હું ગુજરાત સાઈડ વગેરે ક્યારે જાઉં તો જ હું એ મૂવી જોઈ શકું છું, બાકી તો મને મુંબઈમાં એક પણ શો આના જોવા મળતા નથી. તો પોસિબલ છે કે નેક્સ્ટ જે મૂવી વિક્રમભાઈની જે થિયેટરમાં રિલીઝ થાય એનો મારો રિવ્યૂ લેટ આવે, કે કદાચ ઘણો લેટ આવવાની શક્યતા છે, કારણ કે મને મુંબઈમાં ક્યાં જ આના સ્ક્રીનમાં મૂવી દેખાતી નથી. તો એના માટે હું એક ખાસ માફી માંગુ છું કે કદાચ નેક્સ્ટ જે થિયેટર રિલીઝ હશે વિક્રમભાઈની મૂવીમાં એ મારી રિવ્યૂનો વિડીયો લેટ આવશે. તો આજના રિવ્યૂ માટે આટલું જ હતું. હું એમ નથી કહેતો કે મૂવી એકદમ ભંગાર કે એકદમ ખરાબ છે, પણ હું જે એક્સપેક્ટેશન લઈને જોવા ગયો હતો એના કરતાં મને ક્યાંક ને ક્યાંક ઓછું મળ્યું છે. અને મેં જેટલું બને એટલું સાચું બોલવાની ટ્રાય કરી છે, જેથી કરીને મેકર્સોને પણ ખબર પડે અને નેક્સ્ટ ટાઈમ કંઈ એ લોકોથી ભૂલ કે કંઈ અગર જો ચેન્જીસ કરવાના વિચાર હોય તો એ લોકો ચેન્જીસ કરી શકે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ ગયા બીજા વિડીયોમાં. આવજો. જતા જતા સબસ્ક્રાઈબ કરતા જજો.